इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
ગુજરાતી ફિલ્મના ડાયરેક્ટર નિકાવાની શુભેચ્છા મુલાકાતે. કાલાવડ તાલુકાના નિકાવા ગામે આજ રોજ ગુજરાતી ફિલ્મના ડાયરેક્ટર પંકજભાઈ નિમાવત નિકાવા સપના કેબલ નેટવર્ક તેમજ આર્ય ટેટુ ની શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા. પંકજભાઈ નિમાવતના જણાવ્યા અનુસાર તેમણે અત્યાર સુધીમાં બસો જેટલી ગુજરાતી ફિલ્મો બનાવી ચૂક્યા છે. જેમાં તેમણે વિક્રમ ઠાકોર, હિતુ કનોડિયા, હિતેન કુમાર, નરેશ કનોડિયા, જગદીશ ઠાકોર, રોહિત ઠાકોર, જીગ્નેશ કવિરાજ જેવા અનેક નામાંકિત કલાકારો સાથે મળીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરેલ છે. જેમની નામાંકિત ફિલ્મો બેવફા પરદેશી, પ્રીતના મૂલ, જીગરની જીત જેવા અનેક ગુજરાતી ફિલ્મો બનાવી ચૂક્યા છે. હાલ બે હજાર ચોવીસમાં તેમનું નવું નજરાણું આપને મળી જવા રહ્યું છે, જેમનું નામ છે હા તું મારો પ્રેમ છે, જેમનું ટાઇટલ પણ યુટ્યુબ ઉપર આવી ગયેલ છે. કેમેરામેન હિતાર્થ બારોટ, રિપોર્ટર વિમલ બારોટ.